મારા જેવી કોઈ મેગી બનાવી ન શકે અને ગર્લ્સમાં તો કોઈ ના બનાવી શકે. તમે લોકો પાંચ મેગી લઈ છે, ત્રણ વચ્ચે થઈ રહેશે ને? મારા ખ્યાલથી થઈ જશે. ચલો જો ગાઈસ, તમે જોઈ શકો છો કે રિઝલ્ટ કેવું આવ્યું છે. હજી ગાઈસ, આ મને ચા કોની પડે ખબર છે? જે શિવમભાઈના ઘરે મહેમાન આવ્યા છે ને એમને. અને કઈ છે તું બ્લોગ જોતો હોય તો તારી યાદ આવે છે, આવે છે અમને, તો જલ્દી પાછું આવી જા.
આવજે.
એ ટોપા પાછો આવી જા રે, આવી જા.
તો જાતો તું ગેલા, તું નથી તો હસી મજા કે નથી થતો.
ના થાય યાર. સુતા છીએ, મતલબ સુતા નહીં યાર, ઉઠ્યા છીએ અત્યારે. ઓલરાઈટ ગુજરાતી, તો કેમ છો? સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં, ડેલી બ્લોગમાં. ચલો ગાઈસ, શરૂ કરીએ આજનો ન્યૂ બ્લોગ. તો ગાઈસ, જો આજે સન્ડે હતો એટલે મસ્ત આરામથી સુતા છીએ, મતલબ સુતા નહીં યાર, ઉઠ્યા છીએ અત્યારે. મતલબ કે સવારે ઉઠી ગયા હતા પણ ખાઈ પીને પાછા વાળીને સૂઈ ગયા હતા, એટલે આરામ કરતા હતા. તો ગાઈસ, અત્યારે સાંજના કંઈક વાગ્યા છે છ અને છ વાગે ઉઠ્યા છીએ. એટલે કરશનભાઈ અમારે છે ને એ અમારે દૂધ લેવા ગયા છે, એટલે અમારે મસ્ત ચા બનાવવાની છે. અને દીપાભાઈ જો અહીંયા સૂતા છે, એને જવું છે હૈદરાબાદ, એટલે પોતે જોવે છે એમની ટિકિટ કે એમની ટિકિટ મળશે કે નહીં મળે. એટલે અમારે કરશનભાઈ જે છે ને ગાઈસ, એ ગયા છે દૂધ લેવા. એ કે હું દૂધ લઈ આવું, દૂધ લઈ આવું પછી આપણે ચા બનાવીએ. હવે જોઈએ છે કે દૂધ લઈને આવે ને ક્યારે પછી ચા બનાવીએ. પણ ગાઈસ સિરિયસલી આજે જે સન્ડે હતો ને, જેમાં અમે સૂતા છીએ ને, હા હા હા, કેમ કે સન્ડે હોય ને એટલે સુવાની ફૂલ મજા આવી જાય. કંઈ કામ હોય ને એટલે મસ્ત સૂતા હોય, આરામ કરતા હોય, એ બધું હોય. એટલે આખો દિવસ સૂતા છીએ. અને બસ હવે આજે જમવાનું પણ અમારે ઘરે જ છે, કે ઘરે બનાવવું પડશે કાં બહાર ખાવા જવું પડશે, કારણ કે ભાભી છે નહીં એટલા માટે. તો પહેલાં તો કરશન આવે, એ ચા બનાવે, ચા પી પછી કરીએ વાત. ફાઇનલી ગાઈઝ, અમારે કરશનભાઈ આવી ગયા છે અને એમને મસ્ત ચા બનાવી છે. તો તમારે કહું કે ચા કેવી બની છે. જો આ ચા છે, નાસ્તો કરે છે, નાસ્તામાં આ પણ છે, સાથે કરશનભાઈ પણ છે.
આઈ ચાય કારીગર, ચાય કારીગર.
મજા આવી આજના દિવસમાં?
આજનો દિવસ આરામ કર્યો, સૂતો રહે.
સુતા છે ને આખો દિવસ ગાઈસ, આજ આખો દિવસ સુતા છે, બોલો સિરિયસલી, કારણ કે સન્ડે હતા ને એટલે આજે મસ્ત સુતા છે, આરામ મળી ગયો. ગાઈસ ટ્રાય કરું ચા પીને કે ચા કેવી બની છે.
સાચું બોલજો, ખોટું બોલે ને.
ગાઈસ દિલથી કહીશ કે ચા સારી બને છે, ખોટું નહીં બોલું. જો ખરાબ બની તો કહે કે ખરાબ બની છે ભાઈ, આ કર આ કર, પણ એકદમ બરાબર, ના વધારે મીઠી છે ના કાંઈ, એકદમ પરફેક્ટ, ના વધારે કડક છે ના કાંઈ.
ધન્યવાદ.
શું કહીશ બાકી, જલસા છે.
બાકી જલસા પડે આપણે તો.
મેહુલની યાદ આવે છે
મેહુલને યાદ આવે જ ને, મેહુલભાઈ એકલો મૂકીને ભાગી ગયો એટલે.
ગાઈસ, મેહુલની યાદ આવે છે એટલે મેહુલ તને કહી છે તું બ્લોગ જોતો હોય તો તારી યાદ આવે છે, આવે છે અમને, તો જલ્દી પાછું આવી જા, બરાબર ને?
આવજે. હા,
જલ્દી પાછું આવી જાય એટલે અમને મજા આવે.
મજા આવે તો.
એ ટોપા પાછો આઈ જા રે, આઈ જા.
તો જાતો તું ગેલા, તું નથી તો હસી મજા કે નથી થતો.
ના થાય યાર,
આ અમારી છોકરીની વાર શરમાય, શું કરવાનું?
આ તમારી છોકરી જેમ શરમાય છે.
એ મારું મોઢું ના બતાવો રે, નકર ઘરેથી ફરિયાદ આવશે.
હા હા ગેલા,
કઈ જો આ તો ને શરમાય છે, એટલે આનું તો કઈ છે ને દીપાનું, અમે બે છે. તો હાલો કઈ મસ્ત ચા પાણી પી, નાસ્તો કરી લઈ અને પછી ક્યાંક બહાર જવાનું વિચારે. ચલો સો ગાઈઝ, મેં તમને કીધું કે અમારે ક્યાંક બહાર જવું છે, તો મેં તમને કહી કે અમે ક્યાં બહાર જવાના છીએ. તો હું અને અમારા કરશનભાઈ છે જે બ્લોગ કરે છે. તો ગાઈસ, અમે લોકો જવાના છીએ શિવમભાઈના ઘરે. યાર મેં કેમ કહી દઉં યાર ગાઈસને, કહેવાય જ નહીં ને. પછી એમ મારે કહેવું હતું કે હું ગાઈસ ક્યાં જવાનું, પણ ગાઈસ તમારા ઘર જે બાજુ એટલે તમને કહું ગાઈસ, બહુ દિવસથી અમે લોકો છે ને શિવમભાઈના ઘર નથી ગયા. તમને એમ કે તમે લોકો મુંબઈમાં રહો છો બરાબર, તો સારા સારા રાતના પ્લેસ બતાવવા, આ તે બધું બતાવે, સાચી વાત ને? તો અમારે ગાઈસ એક આઈડિયા આવ્યો છે કે અમે તમને છે ને સારું સારું બતાવીએ એમ કે મુંબઈમાં રાતના ક્યાં સારું જમવાનું છે કે ક્યાં સારી જગ્યાએ ફરવાનું છે, હે ને કરશન?
અમે આ જાય
તો એ બધું અમે વિચારીએ છીએ કે એવું તો મને બતાવી, પણ ગાઈસ એ અમે તમને હરરોજ નહીં બતાવી શકીએ, સમટાઈમ કોઈક એવો ટાઈમ આવશે ને એટલે અમે બતાવી શકીએ. એટલે એવું કાંઈક વિચારીએ છીએ તમારા માટે ગાઈસ, તો એવું કાંઈક કરશે. તો ગાઈસ હવે અત્યારે જવું છે અમારે શિવમભાઈના ઘરે. શિવમભાઈના ઘરે જઈને પછી શું કરશે ખબર નહીં, ટાઈમ પાસ કરશે. તો હવે પહોંચીએ આગળ. ગાઈસ આજે અમારે કરશન એકદમ એક નંબર લાગે છે. આમ જો તો શું વાત છે, વ્હાઈટ વ્હાઈટ શર્ટ, નીચે મસ્ત એક શૂઝ, અને આ શું કરે છે? આનાથી ગાડી હટતી નથી. હાલો ગાઈસ પહોંચીએ આપણે આગળ. કરશનભાઈ હાંકશે ગાડી, અને ગાડી ઘુમાવે, આ ગાડી ઘુમાવે.
ઘુમાવો ને ગાડી, ગાડી ઘુમાવો.
મેત કેમ છે મેત, મજા છે?
બરોબર.
આપણો ગુજરાતી. હાલો ગાઈસ પહોંચીએ આપણે શિવમભાઈ આવી ગયા છે એમની બિલ્ડિંગમાં. હવે જાસી જો અમે, આ એમની બિલ્ડિંગ છે અને કરશનભાઈ પણ રેડી છે. જઈને જોઈએ કે શિવમભાઈ એકલા છે કે કોઈ બીજું બધા છે. કેમ કે ગાઈસ બહુ દિવસે આયા નથી એટલા માટે. આમ જો મસ્ત છોકરા રમે છે એને બધા. હાલો પહોંચીએ ફટાફટ, એમના આવી ગયા છે. અને અમારા કરશન જાણે જોઈને હું વધારે કરશે, શું કે જો વધારે કરશે કંઈક.
इतना टाइम लगता है क्या खोलने के लिए?
ગાઈસ શિવમભાઈ કેસે હો શિવમભાઈ, મજે में?
मैं कैसे हो? कैसे मैं अच्छा हूँ, मैं अच्छा हूँ, अच्छा हूँ। हाँ,
સો ગાઈસ મસ્ત શિવમભાઈના ઘરે આવ્યા.
पता रहता है कि यार ये
સો ગાઈસ અમે લોકો શિવમભાઈના ઘરે આવ્યા છીએ ને ભાઈએ મસ્ત અમને ચા પીવડાવી છે. શિવમભાઈ thank you so much ચા આપવા માટે.
welcome. मेरी खत्म हो गई, वरना मैं भी बताता दूसरी चाय।
શિવમભાઈ કેવો ચલ રહા હૈ? બઢિયા.
बहुत अच्छा चल रहा है यार, मजा आ रहा है। और वो देखो, वो एक उसने चाय बनाई, बहुत अच्छी चाय बनाई।
अच्छी चाय बनाई।
ગાઈસ આ મને ચા કોની પીવડાવી ખબર છે? જે શિવમભાઈના ઘરે મહેમાન આવ્યા છે ને એમને. વો સામને બેઠે હો ભાઈને ચા પીલાયા. ભાઈ thank you. તો ગાઈસ મસ્ત આપણે ચા પી લઈએ ને ચા પીને પછી કાંઈક કરશે, શું કરશે ખબર નથી, કાંઈક સારું જ કરશે. તો હાલો પહેલાં મસ્ત પી લઈ ચા. પણ ગાઈસ સાચી વાત કહું, આ કરશન અને આ બે લોકો ચા પી લીધી ગાઈસ.
करसन चाय कैसी लगी?
મને
करसन बता थोड़ा बोल के
क्या बोले, चाय तो भाई एक
ચા કેવી લાગી કરશન બોલ?
चाय के बारे में बोल, थोड़ा सा चाय
नंबर थी, चाय मस्त बनी थी।
ગાઈસ કરશને ચા પીતી બનાવી હતી ને તો મને ગેસ થઈ ગયું હતું અને આ ભાઈ ચા બનાવે ને એટલે કંઈક થયું કે ના
Thank you भाई।
करसन, थोड़ा सा तेरी जरूरत है कुछ बोल के।
રાહત છે.
करसन कैसी लगी चाय?
भाई चाय बोले तो एक नंबर हो, चाय पीनी हो तो इधर शिवम भाई के घर पे आ जाने का, क्योंकि भाई चाय एक नंबर बनाते।
આપ કુછ બોલોગે?
चाय बहुत अच्छी बनती है वाकई में।
અને આ શિવમભાઈ જો કાંક કાપે છે, શું કહેવાય, ગલકા કરે છે.
डलका
ગલકાનો મતલબ ગલકાની ભાજી બનાવે છે ગાઈસ, અને પછી શિવમભાઈ ખાશે. હાલો ગાઈસ, મસ્ત પેલા ચા પાણી પીને પછી કંઈક કરશું. ગાઈસ શિવમભાઈને મળવા આવ્યા હતા, મળી હવે જાય છીએ અમે ઘરે. ગાઈસ ગેસ જો પ્રોબ્લેમ થઈ ગયો છે તો હવે જઈએ છીએ અમે લોકો ઘરે, કારણ કે અમારે ઘરે જઈને આજે કંઈક હાથે બનાવવું પડશે, કારણ કે ભાભી છે એટલા માટે. તો અમે લોકો આળસુ છીએ એટલે કાંઈક વધારે સારું નહીં બનાવી, ખાલી મેગી જેવું કંઈક બનાવી લેશે, બરાબર ને? બરાબર કે નહીં?
મેગી બનાવે, હા ના કે વઘારિયા ભાત બનાવે.
મેગી બેગી બનાવશે અને જો એવું નહીં હોય ને તો કાંઈ નહીં બનાવે, બીજે કંઈ બહારથી ખાઈ લેશે, એમ કાંઈ જેવું હોય એમ, કેમ કે એકલા હોય એટલે આળસ થાય. તો હાલો નીચે પહોંચીએ અને કાંઈક લઈએ કાંઈક સામાન કે શું બનાવશે શું નહીં બનાવી, કાંઈક સારું સામાન લઈ. બહુ દિવસ પછી આવ્યા હતા શિવમભાઈને ઘરે મળવા, એટલે મળી લીધું, કેમ ક્યારેક ક્યારેક આપણે આવવું જરૂરી છે એટલા માટે. અને બીજું એક કે અમે લોકો વધારે ટાઈમ ના રોકાણા, કારણ કે ગાઈસ એ લોકો છે ને મૂવીઝની શૂટિંગને બધું કરે છે, એટલે આપણને એમ કે કોઈને ડિસ્ટર્બ ના કરે. આ તો સન્ડે હતું એટલે અડધો કલાક કલાક બેઠા વાતચીત કરી અને હવે એમ લોકો જાશે, કારણ કે એ લોકો તો કહે કે ના બેસો બેસો બેસો, એટલે કે આપણે સમજવું પડે કેમ કે એમનો ટાઈમ અત્યારે વધારે કિંમતી છે એટલા માટે, એટલે કે અમે ત્રણે તો ફ્રી માણસ છીએ, નવરા છીએ.
નવરા નવરાશી
તો હાલો ગાઈસ પહોંચીએ ફટાફટ. તો ગાઈસ અમે લોકો જો આંટી કે આવ્યા છે. આંટી કેસે હો? ઠીક હો? તો ગાઈસ શું લેવા આવ્યા છે ઘરે? મેગી માટે લેવા આવ્યા છે. અને અમે લોકો લીધું છે ગાઈસ, અમે લોકો લીધું છે આમાં ગાજર, ટમેટા અને વટાણા ને બધું લીધું છે. લે ભાઈ, પૈસા કોણ આપશે?
પૈસા હું આપી દઉં.
તું આપીશ?
કેટલા
નહીં નહીં, અહીંયા અમે લોકો શાકભાજી લેવા આવ્યા હતા મેગી માટે, એટલા માટે. તો અમે શું શું લીધું ગાઈસ? જો ગાજર લીધા છે, પછી વટાણા લીધા, ટમેટા લીધા, મરચાં લીધા અને ધાણા લીધા અને કોથમીર લીધા. હવે ગાઈસ અમારે લેવાનું શું છે? ખાલી મેગી ને
મેગી મસાલો લઈ લો.
મેગી લેવાની, છાશ લેવાની.
મેગી અને મેગી મસાલો લેવાનો છે, બરાબર? તો ગાઈસ ચલો આંટી, હા તો ગાઈસ એ લઈ લઈએ અને પછી બનાવશી મેગી, કારણ કે બીજું તો કે બનાવશી નહીં, આળસુ માણસ એમ એટલા માટે, બરાબર ને?
ને સાસ.
હા
ચાલો જઈ લઈ મેગી આપણે લેસી.
સાચી વાત.
હાલો ગાઈસ હવે મેગી લેવાનું બાકી છે એટલે મસ્ત મેગી લઈ લઈએ, કારણ કે મેગી કેટલી લેસી? એક બે
બે હું થાય?
બે હું થાય
ગાઈસ મને ખબર હતી, ગાઈસ મને ખબર હતી કે એક બે મેગી
પાંચ છ
આ અહીંયા રાક્ષસ છે બધા.
કહીશ એટલે આ બોલશે. એટલે ગાઈસ એક બે મેગી એમ પણ થાય નહીં કે અમારે બીજું કંઈ ખાવાનું નથી, ખાલી મેગી જ ખાવાની.
પાંચ છ લઈ લે.
બે બે નહીં લેવા, છ લઈ લેવાની.
એટલે ગાઈસ છ છ મેગી લેશે, કેમ કે બધા બે બે મેગી તો ખાઈ જાય, ખાઈ ના ગયા ગાઈસ, પણ આ કહે છે ખાવી છે બે બે મેગી, બે ચાર ને છ મેગી ગાઈસ.
આપણે એક જ એક જ એક જ હાલ છે આપણે તો.
વાંધો નહીં ગાઈસ, ચલો છ મેગી લઈ લઈશું, એને કીધું છે એટલે લઈ લઈશું, બરાબર. તો મેગી લેશે ને પછી મેગી મસ્ત ખાશે. હાલો ગાઈસ, મળીએ હવે મેગીની દુકાન. ગાઈસ હવે લોકો બધું લઈ લીધું છે, હવે અંકલ પાસે આપણે લેવાના છે મેગી.
મેગી
અંકલ છે,
महंगी નથી છે.
નથી છે.
देखो अभी क्या बोलने का अंकल को, हम लोगों ने कहीं से मैगी लिया।
हमारे यहाँ ऐसा ही होता है।
मैगी है दूसरा है
अंकल छह मैगी चाहिए, नहीं वो नहीं चाहिए, वो वाले मैगी चाहिए थे हम लोग।
वो। मैगी मैं खुद परेशान, मेरे यहाँ आ ही नहीं रहा हूँ।
ગાઈસ વિચાર કરો, અમે એને અમને એમ કે અમારે બિલ્ડિંગ વાળા જે અંકલ જે દુકાન છે અમે ત્યાંથી જ મેગી લઈ લે, પણ એ મેગી નહીં મજા આવે.
एपी का मिलेगा तो इस वाले चलो।
चलो, इधर एक दुकान है।
हाँ तो
ગાઈસ હવે બીજી દુકાન જવું પડશે મેગી લેવા માટે. તો ગાઈસ જો અહીંયા મળી ગઈ અમને મેગી, મળી ગઈ ને કરશન?
ओ हाँ
તો અહીંયાથી અમને પાંચ મેગી મળી છે ગાઈસ, તો અહીંયા લઈ લેશે.
આવડી ભરીને રાખી.
અમને એમ કે ત્યાં મળશે પણ ત્યાં મળી નહીં.
કેટલા અંકલ?
અંકલ પાંચ મેગી દેજો. ગાઈસ અમે લોકો પાંચ મેગી લઈ છે, ત્રણ વચ્ચે થઈ રહેશે ને? મારા ખ્યાલથી થઈ જશે. ચલો, કેમ કે બીજું પણ આવશે ને, ગાજર વટાણા આ બધું, એટલા માટે થઈ જશે.
હા,
નમક લેવાનું છે, નમક નથી. હા નમક નમક છે છે છે.
નમક નથી છે ને?
તો ગાઈસ ચલો લઈ લઈ પાંચ મેગી અને પછી ઘરે જઈને, અત્યારે નહીં બને, મોડે પછી, મતલબ લેટથી બનાવશે, અત્યારે નહીં બનાવે, કેમ કે અત્યારે બનાવશે પછી ખાશે એટલે મજા નહીં આવે, ગેસ જેવો પ્રોબ્લેમ થશે, એટલે પછી ખાશે આરામથી, પછી બનાવશે. તો હાલો ગાઈસ લઈ લઈએ આપણે. ગાઈસ મેગી લઈ લીધી છે ને, જઈએ આપણે. ગાઈસ બધું સામાન લેવા ગયું છે ને, ભેગા ભેગા વચ્ચે વચ્ચે જો અમે લોકો કપડાં પણ લઈ આવ્યા, મતલબ જ્યાં કપડાં ધોવા આપે છે ને ત્યાંથી અમે કપડાં પણ લઈ આવ્યા છે, બધું સામાન પણ લઈ આવ્યા છે. તો ફટાફટ પહોંચીએ રૂમે અને પછી થોડુંક આરામ કરશે અને પછી બનાવશે. ગાઈસ ફાઇનલી અમે લોકો ઘરે આવ્યા છીએ અને તમને કહું કે જો ત્યાં કટિંગ થાય છે, શું શું છે જો ખાઈ છે, ગાજર છે, વટાણા છે, ટમેટા છે, મરચાં છે અને જે ધાણા પણ છે જે ત્યાં પડ્યા છે, કોથમીર જે આપણે કહી એ પણ છે. એટલે એકદમ સાફ થાય છે અને આમાં અમુક જે ખરાબ આવ્યા છે એ બધું કાઢી નાખે છે, જે સારા સારા વટાણા છે એ પણ અમે લીધા છે.
ધનિયા
આ બધું એકદમ કટિંગ થઈ જાય ને ગાઈસ, એના પછી આપણે મેગી બનાવવાનું ચાલુ કરશી અને પછી જોશે કેવી બનશે મેગી. એટલે હવે જે આ આટલું થઈ જાય ને એટલે ત્યાર સુધી હું કામ કરું, ફ્રેશ થઈ જાઉં. તો ગાઈસ અમે કંઈક આવી રીતે મેગી બનાવી છે. પેલા નાખ્યા છે વટાણા, ગાજર નાખ્યા છે, નાખી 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 દે.
મરચાં નાખી દઉં.
આ મરચાં નાખ્યા છે. હવે આને આને મિક્સિંગ કરશે.
હા
ગાઈસ મેગી બને છે રે, મતલબ હું બહુ સારી મેગી બનાવી શકું છું. મારા જેવી મેગી શાયદ કોઈક બનાવતું હોય છે, કેમ કે મને ખુદ પર ભરોસો છે કેમ કે હું મેગી બહુ સારી બનાવું છું. મને ખુદ ઉપર એમ છે કે હા, હું મારા જેવી કોઈ મેગી બનાવી ન શકે એમ. અને ગર્લ્સમાં તો કોઈ ના બનાવી શકે, સિરિયસલી એમ જોરદાર બનાવું છું. તમારે બતાવવું, મતલબ મેં થોડીક વસ્તુ જે નાખી છે ને એ તમને બધી નહીં બતાવી શકું, કારણ કે ખાઈ ખાઈ એમ બધું કરી નાખ્યું છે એટલા માટે. પણ તમારે બતાવું કે કેવી, મતલબ હજી થોડુંક રિઝલ્ટ કેવું આવ્યું છે એ તમને બતાવું. જો ગાઈસ તમે જોઈ શકો છો કે રિઝલ્ટ કેવું આવ્યું છે. હજી આખું મતલબ રિઝલ્ટ તમને જોવા ત્યાં નહીં મળે, એકદમ તમને છેલ્લે રિઝલ્ટ જોવા મળશે, પણ એકદમ બની જશે ને ગાઈસ પછી તો મને એકદમ ખબર પડશે. હજી તો રિઝલ્ટ આવ્યું નથી, સહેજ રિઝલ્ટ થોડુંક જ આવ્યું છે. અમે લોકોએ પાંચ મેગીના પેકેટ ખતમ કરી નાખ્યા. હવે ગાઈસ પૂરી મેગી બની જાય ને પછી તમને લાસ્ટમાં બતાવીશ કે મેં મેગી કેવી બનાવી છે. એ લોકો ખાશે અને ટેસ્ટ કરશે ને પછી ખબર પડશે. ગાઈસ આપણે ક્યારેક ક્યારેક ખવાય મેગી, કારણ કે રોજ ભલે બધા લોકો ખાતા હશે પણ ના ખાવ તો સારું છે એમ. આ તો મારા જે ભાભી નથી એટલે મેં તો બહાર નથી ખાવું. આ કે બહાર મેં કીધું બહારે ખાવા જઈએ તો આ કે ના બહાર નથી ખાવું, આજે મેગી ખાવી છે. મેં ચલો તો મેગી જ ખાઈ લઈએ. તો ગાઈસ પૂરી મેગી બની જાય ને પછી હું તમને બતાવું. સો ફાઇનલી ગાઈસ અમારી મેગી બની ગઈ છે અને કેવી બની એ તમને બતાવું કે હવે કેવું રિઝલ્ટ આવ્યું. આમ જો ગાઈસ છે ને આવી મેગી અમારી બની છે. હવે એકદમ આપણે ખાસી પછી ખબર પડશે કે ટેસ્ટમાં કેવી છે. મને એવું લાગે છે કે ટેસ્ટ એકદમ સારો હશે. તમને શું લાગે છે જોઈને કે કેવી બની હશે મેગી એ કહેજો. હવે અમે લોકો પેલા ખાઈને પછી ટેસ્ટ કરી કે પછી કેવી છે, પણ મારા ખ્યાલથી સારી હશે કેમ કે મેં બનાવી છે એટલા માટે. તો હાલો ગાઈસ હવે અમે લોકો મસ્ત ખાઈ લઈશું. હા તમે પેલા ટેસ્ટ કરાવી. ગાઈસ અમે લોકો છાશ લઈ આવ્યા છે, છાશમાં જૂની યાદો. આ જો શું છે આ જલજીરા છે ને, એટલે એ નાખવાના છે મસ્ત જલજીરા, છાશ અને મસ્ત મેગી.
જલજીરા.
તો અમારે હવે કરશનભાઈ પેલા ટ્રાય કરશે ખાઈને કે કેવી બની છે અને પછી આપણને ખબર પડશે. તો કરશનભાઈ તો પ્લીઝ તમે અમારી આ બનાવેલી મેગી ખાઓ અને ટ્રાય કરો કે કેવી બની છે.
હા,
ગાઈસ ખબર નહીં, સાચું બોલજો કરશન કેવી બની છે. જરાય ખોટું બોલ બોલ્યો ને એમ તો ગયું કામ છે એમ.
કઈ દે હારી નહીં તો એવું લાગશે સાચું બોલ્યો.
ના ના સાચું જ કહે છે જેવો એ
મસ્ત હે કસમથી ગાઈસ, એકદમ ટેસ્ટી છે, મસ્ત એકદમ.
એવું છે. ગાઈસ કરશને કીધું એટલે સાચું, કેમ કે ખોટું નહીં બોલે ક્યારેક. તો હારી બની હશે તો સારું છે. તો હાલો ગાઈસ મસ્ત મેગી બેગી ખાઈ લઈએ અને ખાઈને પછી કાંઈ નહીં આ બ્લોગનું એડિટિંગ કરવાનું બાકી છે હજી, એટલા માટે ખાઈને પછી સુવાનું છે અને આ બ્લોગનું એડિટિંગ કરવાનું છે એ બધું છે.
જલ્દી.
તો ગાઈસ હવે જમી લઈએ હવે, બરાબર. તો ગાઈસ કરશે આ બ્લોગને અમે એન્ડ. આ બ્લોગ જે થયો એ નાનો મોટો કર્યો છે તમારા માટે, તો સપોર્ટ કરતા રહેજો અને તમારો સપોર્ટ આપતા રહેજો ગાઈસ. તો કરીએ છીએ આ બ્લોગને એન્ડ. અગર આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો. મળીએ આપણે હવે ન્યૂ બ્લોગમાં, ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ઇધર.